પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટિયામાં તળાવમાં ઘણા સમયથી તંત્ર દ્વારા સાફ સફાઈ ન થતા હડકાયા બાવળોનું સામ્રાજ્ય જોવા મળે છે લોટિયા ગ્રામજનોના જણાવ્યા મુજબ લોટિયા ગામના તળાવમાં સાફ સફાઈને લઈ અનેકવાર લિખિત અને મોખિક રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી અને દિવસે ને દિવસે તળાવમાં હડકાયા બાવળોનું સામ્રાજ્ય વધતું જાય છે જેને લઈ મીડિયાના માધ્યમથી લોટિયા ગામના તળાવને સાફ કરવામાં આવે તેવી માંગ કરી મારું નામ ઠાકોર વસ્તાજી સગ્રામ હું લોટિયા ગામે રહું છું અમારું આખું લોટિયા ગામ ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલું છે તો અમારું આ લોટિયા આખા ગામનું તલાવ છે આ તળાવનું નામ પાભર તલાવ છે આ તળાવનો વિસ્તાર આશરે સિત્તેર વીઘા જેટલો છે તો અમારા લોટિયા ગામ તરફથી અને લોટિયા ગ્રામજનો તરફથી આ તળાવ માટે અમે અનેક વખત રજૂઆત કરેલ છે અમારું આ તલાવ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત યોજનામાં સમાવેશ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મંજૂર પણ કરેલો છે તો આ અમારા લોટીયા ગામમાં લઘુ સિંચાઈના ચાર આડબંધો અને બે તળાવ લઘુ સિંચાઈ પેટા વિભાગમાં આવેલા તલાવો છે તો લઘુ સિંચાઈમાં પણ અમે પત્રવ્યવહાર કરી વારંવાર મજૂ આજે પણ માગણી સતત ચાલુ છે તો મારી તો સરકાર સરકારશ્રીને નર્મ્ર વિનંતી છે કે અમારું આ લોટીયા ગામનું આખા ગામનું તલાય જો મંજૂર થયેલ હોય તો તાત્કાલિક આ જે ગાંડા બાવળો ઉગી નીકળેલ છે એ તાત્કાલિક કાઢવા જ હોય જેસીબી મશીન લાવી અને એને જડમૂળથી કાઢી અને આ તલાઈની પાળ ઉપર જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એક આ તલાઈ સુંદરમય તલાઈ બની શકે તેમ છે શું નામ તમારું મારું નામ ઠાકોર વસ્તાજી સગ્રમજી